ભરૂચ ડેપોમાં વિદ્યાર્થીઓને પાસ કઢાવવા અગવડતા ન પડે તે માટે ત્રણ કાઉન્ટર કાર્યરત કરાયા છે.
દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળાનું નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં અગવડતાની ઉપસ્થિતિ ન થવા પામે તે ધ્યાને લઈને રેગ્યુલર દિવસો દરમિયાન ભરૂચ સિટી સેન્ટર બસ ડેપો ખાતે પાસ કાઢવા માટે એક કાઉન્ટર કાર્યરત કરાયું છે, જ્યારે હાલ પાસ કાઢવા માટે ત્રણ કાઉન્ટર ચાલુ કરવામાં આવેલા છે, જેથી વિદ્યાર્થીઓ પાસ સહેલાઈથી અને ઝડપી નીકળી શકે અને વિદ્યાર્થીઓને લાંબી કતારોમાં ઊભા રહેવું ન પડે. તેમજ બસ ડેપો ખાતે ભીડ થવા ન પામે તે મુજબનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સરળતાથી વિદ્યાર્થીઓ સહિતના લોકો પોતાની પાસ કઢાવી શકે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે.
ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા. દિવાળી વેકેશન પૂર્ણ થતાં નવું શૈક્ષણિક સત્ર ચાલુ થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ ડેપો દ્વારા વિદ્યાર્થી પાસ કાઢવામાં વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન ઉપસ્થિત થાય અને તેઓ સહેલાઈથી અને સરળતાથી પાસ મેળવી શકે તે માટે અત્રેથી યોગ્ય આગોતરું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં ભરૂચ સિટી સેન્ટર બસ સ્ટેશન ખાતે રેગ્યુલર એક કાઉન્ટર ઉપરથી પાસ ઉપલબ્ધ થતો હતો, જે હાલ ત્રણ કાઉન્ટર શરૂ કરવામાં આવેલા છે. એમાં બહેનો માટે એક અલાયદી લાઇનની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈપણ વિદ્યાર્થીને પાસ લેવામાં તકલીફ ઊભી ન થાય, એનો સમયનો વ્યય ન થાય તે ધ્યાને લઈ ને વધારે કાઉન્ટરો ચાલુ કરવામાં આવેલા છે, જેથી કરીને મહત્તમ પાસો દિવસ દરમિયાન કાઢી શકાય. તેમજ વિદ્યાર્થીઓને પોતાના પાસ ફોર્મ સંપૂર્ણ રીતે ભરી, આચાર્યશ્રીના સહી સિક્કા કરી અને પાસની સાથે રજૂ કરવાના દસ્તાવેજો, ફ્રી કન્યા પાસમાં રાશન કાર્ડ, રાશન કાર્ડમાં તેઓનું નામ હોવું જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારની કન્યાઓ માટે 100% ફ્રી પાસની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ વિદ્યાર્થીઓ માટે તેઓને શાળાની ફી રિસીપ્ટ સાથે આધાર કાર્ડ અને જરૂરિયાત મુજબ તેઓનો સીટીએસ નંબર શાળા દ્વારા ફરજિયાતપણે પ્રોવાઈડ કરવાનો રહે છે, જેથી ઈ પાસ સિસ્ટમની અંદર તેઓના સીટીએસ નંબર નાખતાની સાથે તેમના સંપૂર્ણ ડેટા અત્રે ઉપલબ્ધ થવા પામે છે. આમ ઓનલાઈન પાસ સિસ્ટમ પણ ખૂબ જ સરળતાથી હાલ કાર્યરત છે અને હાલની પરિસ્થિતિએ બસ સ્ટેશન ખાતે કોઈપણ પ્રકારના વિદ્યાર્થીઓની લાંબી કતારો થાય તેવી કોઈ પરિસ્થિતિ ઉપસ્થિત થયેલ નથી.